હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા વધેલી રોટલીમાંથી ટેસ્ટી એવા ભજીયા. ખૂબ જ સરસ અને ઓછા સમયમાં અને ઓછી સામગ્રીમાંથી બનીને તૈયાર થાય છે. આવા રોટલીના ભજીયા બનાવીને તમે ક્યારેય નહીં ખાધા હોય તો જરૂર એકવાર ટ્રાય કરવા જેવા છે. તો ચલો મારી સાથે સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં રોટલીના ચટપટા ભજીયા બનાવવા માટે આપણે ભજીયાનું બેટર બનાવી લઈએ. તો તેના માટે બાઉલમાં 1.5 કપ ચણાના લોટને ચાળીને લીધો છે. ચણાના લોટને ચાળીને તેનો ઉપયોગ કરવાનો, એટલે લમ્સ વગરનું બેટર તૈયાર થાય. થોડા ફ્રેશ ઝીણા સમારેલા ધાણા ભાજી, સ્વાદ અનુસાર મીઠું, 1 ટીસ્પૂન રેડ ચીલી ફ્લેક્સ, 1 table spoon તેલ ઉમેરીને થોડું થોડું પાણી ઉમેરતા જઈને ભજીયા માટેનું બેટર બનાવી લઈએ. ના એકદમ જાડું કે ના એકદમ પતલું, મીડિયમ થીક બેટર બનાવવાનું છે. બસ આવી થિકનેસવાળું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. હવે તેને સાઈડ પર રાખી દઈએ. હવે અહીંયા મારે 5-6 રોટલી બપોરની વધી છે, તો તેને આપણે કટરની કે તમારી પાસે આ રીતના ડબ્બાનું ઢાંકણ હોય તો તેનાથી પણ કટ કરી શકો. આને તમે તમારા મનગમતા શેપમાં પણ કટ કરી શકો. ત્રિકોણમાં કટ કરીને પણ ભજીયા બનાવી શકાય. મારે એક રોટલીમાંથી નાના 4 પીસ તૈયાર થયા છે. તો તમે જુઓ, આ જ રીતના બધી જ રોટલીમાંથી કટ કરી લઈએ.
અને આ જે રોટલીની કિનારી વધી છે તેને તમે તળીને મસાલો સ્પ્રિંકલ કરીને ખાશો તો ખૂબ જ ક્રિસ્પી ટેસ્ટી બનશે. બધી જ રોટલીમાંથી આ રીતના કટ કરી લીધી છે. હવે એક તવો ગરમ મૂકીશું અને તેમાં થોડું તેલ ઉમેરીને બ્રશની મદદથી તેલને બધી જ બાજુ સારી રીતના ફેલાવી દેવાનું છે. પછી આ રોટલીને કટ કરી છે તેને તવામાં આ રીતે ગોઠવી દઈએ અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું અને તેને બંને સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી ફેરવતા રહીશું અને શેકી લઈએ. રોટલીના ટુકડા સરસ ક્રિસ્પી થાય તે માટે આપણે તેને ગેસની ધીમી આંચ પર પ્રેસ કરતા જઈને શેકી લઈએ. જો તમારી પાસે ભાખરી દબાવવાનું આવે તે ના હોય તો તમે તવેથાની મદદથી પ્રેસ કરીને પણ શેકી શકો છો. એક બાજુ ક્રિસ્પી થઈ ગઈ છે તો બીજી બાજુ સાઈડ ચેન્જ કરીને બીજી સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને શેકીશું. રોટલીના ટુકડાને ક્રિસ્પી થવામાં વધારે સમય નથી લાગતો, ફક્ત 1થી 1.5 મિનિટમાં બંને બાજુ સરસ ક્રિસ્પી થઈ જાય છે. તો બંને સાઈડ રોટલીના ટુકડા સરસ ક્રિસ્પી થઈ ગયા છે તો તેને પ્લેટમાં લઈ લઈએ. બાકીના ટુકડાને પણ આ રીતના શેકીને ક્રિસ્પી કરી લઈએ. તો બધા જ રોટલીના ટુકડા શેકાઈને ક્રિસ્પી કરી લીધા છે. હવે તેને ઠંડા થવા દઈશું. તે ઠંડા થાય છે ત્યાં ફટાફટ ભજીયા સાથે ખાવાની ચટપટી ચટણી બનાવી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં 7થી 8 લસણની કળી, 3 લીલા મરચાં, 1 નાની ડુંગળી, 2 ટેબલ સ્પૂન ડાળિયાની દાળ ઉમેરીશું, 1 કપ જેટલા ફ્રેશ દાંડલી સહિત ધાણા ભાજી ઉમેરીશું. ચટણીમાં ખટાશ માટે 2 ટેબલ સ્પૂન લીંબુનો રસ અને ગળપણ માટે 1 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને આપણી ચટણી સારી રીતના પીસાય અને પીસતી વખતે કલર સરસ ગ્રીન જ જળવાઈ રહે તેના માટે 1/4 કપ જેટલું ઠંડુ પાણી ઉમેરીને તેને પીસી લઈએ. અહીંયા તમે પાણીની જગ્યાએ બરફનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણી ખાટા મીઠા સ્વાદ સાથે સ્મૂથ એવી ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ છો ને, ચટણીનો કલર સરસ ગ્રીન જ આવ્યો છે. હવે અહીંયા મેં 6 બટેટાને પહેલાં જ બાફીને છાલ ઉતારીને ઠંડા કરી લીધા છે. હવે તેને મેશ કરી લઈએ.
હવે તેમાં 3થી 4 લીલા ઝીણા સમારેલા મરચાં, અડધો કપ ઝીણા સમારેલા ફ્રેશ ધાણા ભાજી. આ મસાલામાં તમારે ઝીણી સમારીને ડુંગળી ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો. મસાલામાં 1/4 ટીસ્પૂન હિંગ, હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, હાફ ટીસ્પૂન મરી પાવડર, હાફ ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. અને બટેટા એકદમ ઠંડા થાય પછી સ્વાદ અનુસાર મીઠું અને 1 ટીસ્પૂન ખાંડ ઉમેરીને સારી રીતના મિક્સ કરીશું. જો બટેટા ગરમ હોય અને તમે મીઠું ઉમેરશો તો મસાલો ઢીલો થઈ જશે. ભજીયા બનાવવા માટે મસાલો તૈયાર છે. હવે આપણે બેટરમાં 1/4 ટીસ્પૂન ખાવાના સોડા ઉમેરીને સારી રીતના બેટરમાં મિક્સ કરી દઈએ. તમારે ભજીયા બનાવવા હોય ત્યારે તમારે સોડા ઉમેરવાના. બસ ભજીયા બનાવવા માટે બેટરની થિકનેસ આવી હોવી જોઈએ. તો હવે આપણે રોટલીના ટુકડાને શેકીને ક્રિસ્પી કરીને તૈયાર કર્યા છે, તેની ઉપર બટેટાનો મસાલો આ રીતના પાથરી દેવાનો અને બધી જ બાજુથી સારી રીતના સેટ કરી દેવાનો. એકસાથે તમારે જેટલા ભજીયા તળવા હોય તેટલા રોટલીના ટુકડા ઉપર મસાલો પાથરીને સેટ કરી લેવાનો. હવે ભજીયાને તળવાના છે. તો પહેલાં આપણે બેસનનું બેટર તૈયાર કર્યું છે, તેમાં આ રોટલીના ટુકડાને મસાલા સાથે ડીપ કરીને ચમચીની મદદથી લઈ લઈએ અને પછી ગરમ તેલમાં તળવા માટે મૂકતા જઈએ. એકસાથે તમારે જેટલા ભજીયા ફ્રાય કરવા હોય તેટલા ગરમ તેલમાં તળવા માટે મૂકી દેવાના. તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની. થોડા ફ્રાય થાય એટલે સાઈડ ચેન્જ કરીશું અને વચ્ચે વચ્ચે ચલાવતા રહીશું જ્યાં સુધી તેનો કલર ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી. તો થોડી જ વારમાં ભજીયાનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, તો તેને પ્લેટમાં લઈ લઈએ. બન્યા છે ને બાકી એકદમ સરસ ફૂલીને દડા જેવા, કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ વધેલી રોટલીમાંથી બનાવ્યા છે. એકદમ સરસ ટેસ્ટી. આ જ રીતના બધા જ ભજીયાને તળી લઈશું અને પછી ગરમ ગરમ ભજીયાને ચટણી સાથે સર્વ કરીશું. તો મિત્રો, તમને આ વધેલી રોટલીના ભજીયાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો. અને આ ભજીયા વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવશે, તો જરૂર એકવાર ટ્રાય કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.